ડાયમંડ સિટી સુરતના રાંદેર વિસ્તારમાંથી એક અત્યંત ચોંકાવનારી અને હચમચાવી દે તેવી ઘટના સામે આવી છે સોશિયલ મીડિયા પર થયેલી મિત્રતા યુવતી માટે કાળ સાબિત થઈ છે વિધર્મી યુવકે પોતાની અસલી ઓળખ છુપાવી હિન્દુ નામ ધારણ કરી યુવતીને પ્રેમજાળમાં ફસાવી હતી અને ત્યારબાદ તેના પર ગુજારવામાં આવેલી હેવાનિયતને સુરત પોલીસને પણ દોડતી કરી દીધી છે રાંદેર પોલીસના જણાવ્યા મુજબ મુખ્ય આરોપી તોહિદુલ દ્વારા પોતાની અસલી ઓળખ છુપાવી રોહિત નામ જણાવી યુવતી સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી સંપર્ક કેળવવામાં આવ્યો હતો યુવતીને વિશ્વાસમાં લીધા બાદ જન્મદિવસની ઉજવણી કરવાના બહાને તેને બોલાવવામાં આવી હતી અને અહીંથી જ યુવતી માટે વીસ દિવસ લાંબી નરક યાતનાની શરૂઆત થઈ હતી જ્યાં યુવતીને બે નરાધમો દ્વારા વીસ દિવસ સુધી હવસનો શિકાર બનાવવામાં આવી હતી આ દરમિયાન તેને નશાના ઇન્જેક્શન પણ આપવામાં આવ્યા હતા નરાધમોએ યુવતીને એક અજાણી જગ્યાએ બંધક બનાવી દીધી હતી અને યુવતી પ્રતિકાર ન કરે તે માટે તેને સતત નશીલા ઇન્જેક્શન આપવામાં આવતા હતા અર્ધ બેભાન દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું અને આખરે આરોપીઓની ચુંગાલમાંથી છૂટીને પીડિતા હિંમત કરી રાંદેર પોલીસ મથકે પહોંચી હતી અને પોતાની આ ભીતી જણાવી હતી અમનના મિત્ર મોહમ્મદ તોહિદુલ પણ હિન્દુ નામ ધારણ કરી યુવતીના સંપર્કમાં આવ્યો હતો અમને અને મોહમ્મદે સુરત આવેલી યુવતીને નશાકારક ઇન્જેક્શન આપી વારંવાર દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાતા પોલીસે બંને આરોપીને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસ ના રોજ રાંદેર પોલીસ સ્ટેશનમાં કોટા પોલીસ રાજસ્થાન તરફથી એક મહિલાની ફરિયાદ આવેલ હતી જે ફરિયાદ બીએનએસ ની કલમ ચોસઠ એક એકસો ચાલીસ ત્રણ મુજબની હતી જેમાં શ્રીએ જણાવ્યું હતું કે તેણી સુરતમાં રહેતા અમન અને રોહિત અમન અને રોહિત સાથે સંપર્કમાં વોટ્સએપના માધ્યમથી આવેલ હતી તેઓનું અવારનવાર સેટિંગ થતા તેઓની મિત્રતા ઘનિષ્ઠામાં પરણેલી પરિણમેલી જેથી તેણીને બર્થ સેલિબ્રેશન કરવા સુરત ખાતે બોલાવતા ફરિયાદી શ્રી સુરત ખાતે આવેલ અને સુરત ખાતે આવ્યા બાદ તેણીને આ બંને ઈસમો અમન અને રોહિતે અલગ અલગ હોટલોમાં તેમજ

એ બાબતનું ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુમાં છે